હેલો દોસ્તો, જય સ્વામિનારાયણ. તમે બધા મજામાં છો? આજે અમારા ઘરે ચાઇનીઝનો પ્રોગ્રામ કર્યો છે, નૂડલ્સ અને મંચુરિયનનો પ્રોગ્રામ કર્યો છે. તમે જોઈ શકો આમ તૈયારી કરી છે આની. અને ઓલે શું કહેવાય આને, મંચુરિયનની અને નૂડલ્સની તૈયારી કરી છે આની. તમે જુઓ છો, કોબી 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 છે, એનો તૈયારી કરી છે. નૂડલ્સ છે એનું બને. મમ્મીએ તૈયારી કરી છે નૂડલ્સ મંચુરિયનની. હમણાં બનાવે બને એટલે બતાડું છું. તૈયારી હવે આગળ વધી ગઈ છે. મંચુરિયન થઈ ગયા છે, મંચુરિયન તૈયાર છે, ટેસ્ટી મંચુરિયન તમે જોઈ શકો છો. મમ્મી બનાવ્યા છે, બનાવ્યા છે. તમે મંચુરિયન છે આ, તમે જોઈ શકો છો. કોમ મંચુરિયનના બનાવેલા છે. હા, તમે જોઈ શકો છો. નૂડલ્સ બી છે આ, કોબી અને એનું છે, કોબીનું છે આ સંભાર કરેલો. જો ફાઇનલી હવે તૈયાર થઈ ગયું છે ચાઇનીઝ. આ નૂડલ્સ છે અને મંચુરિયન છે, બેનું મિક્સ કરવાનું છે. આને આ મંચુરિયન છે.
આ શું છે?
મારું હવે બની ગયું છે. ચાલો બધા જમવા. હવે હું જમવા બેસું છું. તમે જોઈ શકો છો, આ હવે આ જોઈ શકો છો નૂડલ્સ બનાવ્યું છે, મંચુરિયનમાં છે. મારું મનગમતું નૂડલ્સ અને મંચુરિયન બનાવ્યું છે. તમે જમવા.